હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં યાર. તો કેમ છો બધા, મજામાં? તો મસ્ત મજાની યાર હવાર સાથે હું રઘુડો નીકળી જશે ભાઈ આમ અમરેલી બાજુ. રઘુડો ને કઈક કોપ રિપેરિંગ કરવો છે એવી વાત સાંભળી હતી, પણ કઈ ભેગું થયું નહીં. તાતણિયા જતા એ નો થયું રઘુડો એમને
નોટ્યું નોટ્યું. હા, અમરેલી જવાનું છે.
એ હતો અમરેલી જાય છે ભાઈ હું રઘુડો.
હા
હા તો કરી નાખો છે રિપેર કરી નાખો ને.
હા હા.
હા, કોપ રિપેર થઈ જવાનો ભાઈ. જોઈ જાઓ, માણકી છે ખાંભા સુધી, ખાંભા ને મૂકીને પછી બસ પકડજો છે તે અમરેલી ને. આ એસેમ્બલ ટ્રેક્ટર ના વાંધા છે, સડે નહીં કાંઈ, આટા મારવાના રે. પણ એક ગેરેજ વાળાને ફોન કર્યો તો કે આવી જાવ અમરેલી, થઈ જશે. તો આટો મારી એ બાજુ. જોઈ લો, બાકી હવાર હવારના નજારાઓ જોરદાર છે. એમાં આજ નવ તારીખ, નવ તારીખ છે ને કાકા?
આઠ આઠ.
આઠ છે, છે નવ તારીખ નું કઈક કે છે, આવશે એમ. રોઈ છે એવા વરસાદ કેદી આવે. બાકી ક્યાં સુધી તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરો, ત્યાં અમે આંટો મારી અમરેલી બાજુ. હું છે રઘુડો ટિકિટ બિકિટ કપાવી લીધી એમ ને?
ટિકિટ બિકિટ બધું કપી લીધું છે.
હા ભાઈ, એસટી ની સવારી કરી નાખી હું રઘુડો ના. નજારા હવે આ નજારા જોવાના છે તમારે આખો દી. એ હા હા એમ જોઈ લો, અમે લેગ સ્પેસ મળી રહી એવી જગ્યાએ પાછા બેઠા છે. ઈ હવે આમ પગ લાંબા કરીને બેહવાનું છે. પોપ નાખ્યો છે હેઠો અહીંયા રઘુડો ને જાય જાય ભાઈ ભાઈ.
ભાઈ વાહ યાર, બાકી નજારાઓ છે ને જક્કાસ યાર. આપણે હોય ને બધું જક્કાસ જ હોય ને. આ આવી ગયું ભાઈ હમઢિયાળા ગામ યાર, મોટા હમઢિયાળા હો, નાનું નહીં જેવું તેવું નહીં, મોટું હમઢિયાળું આવી ગયું ભાઈ. તો યાર બસને ત્યાં જવું જ પડે યાર, સ્ટેશન આવી ગયું હતું યાર. ઓલો ભાઈ હાથે માર્યો ટર્ન અને નીકળી ગયા પાછા ભાઈ અમરેલી બાજુ યાર. એને બસમાં બાકાજી બોલતી હતી વાતો નહીં ભાઈ. જોઈ આવું કંઈક બોડિયા લાગેલા હોય બસમાં. બસમાં તમે બેઠા છો ને કાં મારે ખોટા ફાંકા વધી જાય પછી. હા હું આવી ગયું એટલે સલાળા આવી ગયું ભાઈ, સલાળા યાર. સલાળા. તો મિત્રો યાર ફાઇનલી પછી અમરેલી પહોંચી ગયા બાદ કંઈક નાનું બસ સ્ટેન્ડ એવું કંઈક કહેવાય ત્યાં કંઈક ઉતર્યા હતા ને ભાઈ.
આટા મારતા હોય આમાં.
પછી પછી પકડી લીધી રિક્ષા યાર. અમારે કંઈક આમ સંકુલે કંઈક જવાનું હતું એવું અમે ગેરેજવાળાને પૂછ્યું હતું ભાઈ ક્યાં આવવાનું છે, એટલે એણે કીધું સંકુલ કંઈક કહેવાય. તો આ ભાઈને પકડી લીધા, પચાસ રૂપિયા લીધા છે ભાઈ. અને હાલો હું ને રઘુડોન ચડી ગયા છે ભાઈ રિક્ષામાં હો અમરેલીમાં. ભાઈ અમરેલી આવી ગયું ને આખરે. તો અમારે રઘુડોન થાય છે ઉતાવળા કે હવે પબ રિપેર થઈ જાય તો એ કોઈ દી થકો જ નહીં, પણ શું થાય છે જોઈ સી. હાલો પહોંચી પેલા અહીંયા. તો તે એલા ભાઈ આમના વાગી ગયા છે બાર હો. પબ બબ બતાવ્યો પણ કઈ ભેગું થાય એમ છે નહીં. રઘુ બતાવે અમારા કાળોતર વરસનો પબ કાઢ્યો છે સનેડામાંથી. કા રઘુ ડોન બે ત્રણ ગેરેજ આટા મારા કે ભાઈ નવો નાખી જો, આ ધંધીના કરાય નહીં, આનું કાંઈ કોઈ વસ્તુ મળતું નથી. પોણા એકે બસ છે, હવે બાર વાગ્યા છે, કલાક કાઢી આમાં ઘૂમરા મારીએ. રઘુ આતા કહે છે ભાજી ખાવી, પણ અમે અમને અમરેલીમાં ભાજી નથી જડતી. બોલો અમરેલીમાં કઈ જડે એવું જ નથી, અઘરું છે બધું ગોતવું છે. કા કઈ છે જ નહીં.
ઓરું ક્યાંય નહીં, ભૂખ્યા રહેવાનો વારો આવી છે.
કોઈ કા થોડા રહી ભલામણ એવડું મોટું અમરેલી હું તમને ભાજી ન મળે. અમે બધા બસ સ્ટેન્ડની વાહે નીકળ્યા પે આમ તો ઘુમરો મારી લીધો એક, આગળ કંઈક જડશે રઘુડો તડકો ભાઈ એમ છે હો. જોઈ જાઓ પરસે રેબ રેબ છે. પેલા ભાઈ બધી ગાંઠિયા વાત અટકી ગઈ છે. કા રગા કા ગાંઠિયા ડુંગળી જોવા ચટણી કરી જમાવટ. આવી જાવ ખાવા. ભાજીનો જ કઈ મેળ આવ્યો નહીં મારે.
હલાવી નાખ્યો.
ગાંઠિયા ચડી ગયા. તો મિત્રો હાલો યાર, ગાંઠિયા બાઠિયા ખાઈને નીકળી ગયા પાછા અમરેલી છે ને આ આવી ગઈ યાર અમર ડેરી યાર, તો જાય એમાં કઈ કેવું જ ન પડે. તો મિત્રો યાર આમના વાગી ગયા છે સાડા છ હોય યાર, અને હું મસ્ત મજાનો અમરેલીથી આવી ગયો હતો, મસ્ત મજાનો આઈને કાળા તડકાના આવ્યા હતા. પછી ભાઈ વિડીયો બીડીયો ઉતારવાનું કઈ મન તો થાય નહીં, એટલે થોડું ખેટાનું કામકાજ હતું એ કર્યું પાછું. હું ભૌતિકભાઈ પાછા એક રીલ ઉતારવા આવી ગયા છીએ ને મારા બેટી હારું એક ગજબ થઈ જાય એવું કારણ છે યાર. આમ જો આ રીંગણી તો જો રોજ કોઈક બુઠી જાય, રોજ તો આવતો નથી, નકર તો હગડ દેખાય. હવે બે બે રહ્યા છે, એક શેળિયું ને એક સસલું, એ બેમાંથી કોણ હોય હવે એ ખબર ન પડતી. લગભગ સસલું જ હોય એમ તો ઘણી વખત બધી કરી ત્યાં આટા મારતા હોય, થવા જ નથી દેતા. બૂઠી હાવ બૂઠાવી નાખ્યું, રેવા જ ન દીધું કંઈ. આનું શું કરવું એલા, આનું કાંઈ થાય નહીં. આપણે હાજે હવે મેળે આવવું જોઈએ, બધી બધી કરતા રહીને વળી ભાગે તો. બાકી તો રીંગણીની દહીં નાખી આ ડોહા કેટલા દી થયા કાંઈ થવા જ નથી દીધું. બાકી બધી જો અહીંયા જે નથી ઉઠ્યું એ પાંચ પાંદડા થઈ ગઈ. ઓલા મેં કે પાંદડા જ નથી દેખાતા. કા બોલા આવતો હતો અહીંયા હું એ ઉતારે ઉતારે પણ આવે નહીં આ.
આ કેવી છે જો તો.
હે એ તો કહું અહીંયા જરી મસ્ત છે.
આ કેવી છે બુચી ઓલી જો.
બાકી
બુચી.
બાકી બધું બૂટી નાખ્યું મારું બેઠા છે. આવું જ જોઈએ હવે, ઝટકા છે પણ કામના હું પડ્યા રે આમના. બાળો બાળો બાંધવો જ હોય નકરા નહીં રેવા દેડો આમ નામ તો હોથેડા કાઢી નાખીએ. સારું હાલો યાર મિત્રો, યાર બીજો દિવસ થઈ ગયો છે આજે, તો બીજા દિવસનો બીજા બ્લોગમાં દેખાડવાનો હોય ને યાર, આ બ્લોગ પૂરો કરી દેવાનો હોય કા બોલા, પૂરો કરવાનું ભૂલાઈ ગયું હતું. વિડીયો મજા આવી હોય કે ન આવી હોય લાઈક યાર સબસ્ક્રાઈબ કરી જ નાખવાનું. હાલો બાકી મળીએ નવા બ્લોગમાં કાલમાં, ત્યાં સુધી જય હિન્દ જય ભારત.